મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? હા કે મજામાં જ હશો. ગયા હતા તબેલે અને થઈ ગયા હતા નવરા. નવરા થઈને જ્યાં બેઠા હતા, કાકાનો ફોન આવ્યો કે અહીંયા આય, આપણી હોડકી વ્યાણી છે. તો હાલો આપણે હવે ત્યાં જઈને મળીએ. હું આવ્યું હોય તો મને નથી ખબર, આપણે ત્યાં જઈને હું તમને કહું. આપણે આવી ગયા છીએ આપણા કાકાના તબેલે. પેલી ગા મેં તમને હોડકી બતાવી હતી, વ્યાણી છે, વાસળી એવી છે. હાલો તમને બતાવું. જો આ હે ગા અને એની વાસળી છે, જો કાબરીઓ વાસળી આવી છે. આ હે એની માં. આપણે આવી ગયા હતા તબેલે. આપણે તબેલે પૂગ્યા હતા તો ગરાક પણ પૂગી ગયા હતા તબેલે. જો ઈ ને પપ્પા ને કંઈક લપ કરે છે ગરાકને. આવી ગયા ગામમાં બોલેરાની ચક્કર મારવા. હાલો તમને બતાવું. પૂગી ગયા તબેલે. કાલ રાતે ભેં આવી, તમને બતાવું કેવી લાગી, જરા કોમેન્ટમાં કહેજો મારા કલેજા. તો હવે આપણે આવી ગયા સીધા પણ ટ્રેક્ટરમાં. હવે આપણે જવાનું છે માંડવીનો ફેરો કરવા. ફરવા મૂકીએ ભાઈ અને સીધલા આવે છે મને મૂકવા. તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરા કરીને પછી પાછા આપણે મળશું. ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે ગાડી મારી છે મોરે મોરો. સીધલા કઈ ગાડી મોરે મોરો મારી દીધી ભાઈ. જોવો તમે, હા મામા બે મોરે મોરો મારી હો. તો હું ને મારો મિત્ર અમે બે જઈએ ગામમાં. આ આવ્યો તો આપણા તબેલે કે હાલ આપણે ગામમાં જવું છે. હું કહું તો હાલ આપણે જઈ આવીએ. હાલો આપણી ગામમાં જઈને આપણે મળીએ, બરોબર ને? ઉગી ગયા વિજયભાઈની દુકાને. તો અહીંયા ભવ્ય પાન વાળા દુકાન વાળા ભાઈ અહીંયા ઊભા હતા, તો આપણે એની મુલાકાત કરી. એ પંપ લેતા હતા અને વિજયભાઈ જો પંપ દે. વિજયભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
હા, રાજભાઈના વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, રેડી. હાલો ગયા હતા જયેશભાઈના તબેલે. તબેલે આવીને જોયું તો જયેશભાઈ નીણ નાખતા હતા. હાલો તો આપણે જયેશભાઈને મળીએ, શું કરે છે. જયેશભાઈ કેમ છે?
અરે મસ્ત તો કે.
એવું હે? નીણ નખાઈ ગઈ? નીણ નાખો. હવે આપણે તબેલે આવી ગયા છીએ. ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો હે. ખાણ ભરાવા માંડ્યા હે, જોઈ લ્યો તમે. તો હાલો આપણે ભેહું દોઈ લઈએ. તો હવે આપણા બાહુબલીને દૂધ પીવાનું થાય છે મોડું, તો હવે આગળ આપણે પપ્પાને કઈ સોલીએ.
જોઈ લ્યો એને ઉતામળ કેવી છે, જોઈ લ્યો જોઈ લ્યો, હાથમાંય નથી રહેતો પણ માથા મારે, જોઈ લ્યો, ધાવતો નથી. આપણી ભેહું દોવાઈ ગઈ છે, તમે જોઈ લ્યો, દૂધ કેન ને ડોલ ભરાઈ ગયા છે બે, અને આપણી આ ભેહું દોવાઈ ગઈ છે, જોઈ લ્યો બધી. અને હવે આપણે એને હે પાવાની, પાઈને પછી આપણે મળશું. હલો, ભેહું પોવાઈ ગઈ છે અને નીણ પણ નખાઈ ગઈ છે અને હવે આપણે થઈ ગયા છે નવરા, તો આપણે જાહું ગામમાં. નવરા થઈને આવી ગયા છે ગામમાં. અહીંયા જો આ બે બથોડા કરે છે. આ યુટ્યુબર હે વિવેકભાઈ, હજી ભૂરાભાઈ તો આમ દેખાતા નથી યુટ્યુબર, એ બહુ મોટા યુટ્યુબર હે.
અમે કે તમે?
તમે ભાઈ, તમે ભાઈ.
અને 1000 સબસ્ક્રાઇબર થઈ ગયા પૂરા.
સબસ્ક્રાઇબર.
કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ, thank you. એ મારો હાથ ભાંગી ગયો. જા ભાઈ જો બાધે હે. વિવેકભાઈ કઈ ગયો તો?
લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ કરજો, કમેન્ટ.
હવે આપણે આવી ગયા છીએ મેદાને. આજ તો અહીં કોઈ બહુ છોકરા દેખાતા નથી એટલે આજ રમવાનું લગભગ નહીં થાય. અને અહીંયા આપણી વાહે હે આપણી સ્કૂલ, જોવો તમે. અને આ લાલભાઈ અહીંયા આવી ગયા છે. હું કાકા બપોર લગી ભણ્યો, બપોર લગી ભણ્યો, આખો દી નહીં. વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.